મહાભારત એક અણધારી કથા. ગાંધારી, કુંતી અને ધૃતરાષ્ટ્રનું મોત કેવી રીતે થયું તે એક રહસ્ય છે. મહાભારત એક એવી pauranik katha છે કે જેની સાથે લગતી ઘણી કથાઓ સમયાંતરે સાંભળતા રહીએ છીએ. આ પુસ્તક ઘણા પાત્રોથી બનેલું છે, જેના પરિણામે વિશાળ અને વિસ્તૃત ગાથા છે. મહાભારત અને રામાયણ. જ્યારે આપણને લાગે છે કે હવે આપણે મહાભારતની મોટાભાગની વાર્તાઓથી વાકેફ થયા છીએ, ત્યારે એક નવી વાર્તા આપણી સામે આવે છે. જો તમે સાચા છો, તો તે લોકો ઢોંગ કરે છે કે તેઓ મહાભારત અને રામાયણની લગભગ બધી ઘટનાઓ અથવા તથ્યોથી વાકેફ છે. હંમેશા કંઈ ને કંઈ અજુગતું તથ્ય આ કથાનાથી અવતરિત થતું જ રહે છે. મહાભારત વિશે વાત કરીએ તો આજે પણ આવી ઘણી વાતો છે જે આપણા વાળ ઊભા કરે છે, જેનાથી આપણને આશ્ચર્ય થાય છે કે ખરેખર તે થઈ શકે છે કે નહીં. કૌરવોનો વિનાશ. આ વાર્તાઓમાંની એક ગાંધારી, ધૃતરાષ્ટ્ર અને કુંતીના મોતની ઘટના છે. કુરુક્ષેત્રના યુદ્ધમાં કૌરવો માર્યા ગયા હતા અને પાંડવો તેમના મહાપ્રસ્થાન દરમિયાન મૃત્યુ પામ્યા હતા. ભીષ્મ પિતામહ તેમના મૃત્યુ પલંગ પર મૃત્યુ પામ્યા હતા, પરંતુ કુંતી, ધૃતરાષ્ટ્ર અને ગાંધારી કેવી રીતે મરી ગયા તે કદાચ કોઈનું ધ્યાન ગયું નહીં. યુયુત્સુ. ધૃતરાષ્ટ્રે કુરુક્ષેત્રના યુદ્ધમાં તેના 99 પુત્રો ગુમાવ્યા. યુયુત્સુએ પાંડવો વતી યુદ્ધ લડ્યું હતું, તેથી તે એકમાત્ર કૌરવ હતો જે બચી ગયો. પુરાવા. પાંડવોએ તેમના પુત્ર અભિમન્યુ અને તેમના અજાત બાળકને પણ ગુમાવ્યો. મહાભારતનું યુદ્ધ ઇતિહાસનું એક મહાન અને ભયંકર યુદ્ધ હતું, જેનો પુરાવો છે કે કુરુક્ષેત્રની માટી હજી લાલ રંગની છે. યુદ્ધનો અંત. યુદ્ધ સમાપ્ત થાય છે અને પાંડવ વિજયની ઘોષણા થતાં યુધિષ્ઠિર તેના ભાઈઓ અને પત્ની દ્રૌપદી સહિત હસ્તિનાપુરની લગામ સંભાળવાની તૈયારી કરે છે. ધૃતરાષ્ટ્ર. ધૃતરાષ્ટ્રને તેમના પુત્રોના મૃત્યુથી દુઃખ થયું છે, પરંતુ યુધિષ્ઠિરને રાજા તરીકે સત્તાવાર રીતે તાજ પહેરાવવા સિવાય કોઈ વિકલ્પ નથી. પરંતુ આંતરિક રીતે તે પાંડવોને ધિક્કારે છે. ભીમ, ખાસ કરીને ભીમ, જેનો પુત્ર દુર્યોધનના હાથે કતલ કરવામાં આવ્યો હતો, તે તેને સજા કરવા માટે તલપ રહ્યો હતો. ભગવાન શ્રીકૃષ્ણ બધાને ભેટીને યુધિષ્ઠિરને ગળે લગાવ્યા બાદ ધૃતરાષ્ટ્ર બધા પાંડવોને મળે છે. યુધિષ્ઠિરને ગળે લગાવ્યા પછી તેઓ ભીમની નજીક આવે છે, પરંતુ ભગવાન શ્રીકૃષ્ણ તેનો હેતુ સમજે છે અને ભીમની જગ્યાએ ભીમનું પૂતળું બનાવે છે. ક્રોધ અને રોષ. જેમ જેમ ધૃતરાષ્ટ્ર ભીમના પૂતળાને ભેટે છે, તેમ તેમ પૂતળું તૂટતું જાય છે. તે બતાવી રહ્યું હતું કે ધૃતરાષ્ટ્રમાં ભીમ પ્રત્યે કેટલો રોષ અને ઘૃણા ભરેલા છે. ધૃતરાષ્ટ્ર કોઈ પણ સંજોગોમાં ભીમને મારવા માંગતો હતો. અફસોસ, પણ જલ્દી ભીમે પોતાના પૂતળાને તેના સ્થાને હાજર થઈ જતાં ધૃતરાષ્ટ્રને તેની ક્રિયાઓનો પસ્તાવો થાય છે.
દુઃખ અને પસ્તાવોને લીધે તે ઘૂંટણ પડી રડવા લાગે છે અને પાંડવોની તેની ક્રિયાઓ માટે માફી માંગે છે. ગંભીર તપ. આ ઘટનાના 3 વર્ષ પછી પરિવારના ત્રણ વરિષ્ઠ સભ્યો ગાંધારી, કુંતી અને ધૃતરાષ્ટ્ર જીવનનો રાજવી રસ્તો છોડે છે, તેમના રાજાશાહીનો ત્યાગ કરે છે અને કઠોરતા માટે જંગલમાં જાય છે અને તેમના પાપોથી છુટકારો મેળવે છે. સંજય. હંમેશા ધૃતરાષ્ટ્રની સાથે રહેતા સંજય પણ આ ત્રણેય સાથે જંગલમાં જવાનું નક્કી કરે છે. ગંગાના કાંઠે ગાઢ જંગલમાં બાંધેલી એક નાની ઝૂંપડીમાં લગભગ 3 વર્ષ રહેતા હતા, ત્યારે માતા ગંગાને તેમના પાપો માફ કરવા અને આ જન્મથી મુક્તિ મેળવવા વિનંતી કરે છે. વન અગ્નિ. એક દિવસ ધૃતરાષ્ટ્ર ગંગામાં સ્નાન કરવા જાય છે અને તે જતાની સાથે જ જંગલમાં આગ લાગી છે, જેના કારણે ગાંધારી, કુંતી અને સંજયને ઝૂંપડી છોડી દેવી પડી છે. તે બધા ધૃતરાષ્ટ્રને જોવા માટે આવે છે કે તેઓ કોઈ જોખમમાં છે કે કેમ. મોક્ષની પ્રાપ્તિ. સંજય એ બધાને જંગલમાંથી ચાલવાનું કહે છે, કેમ કે આખું જંગલ આગથી ભરાઈ ગયું છે. પરંતુ ધૃતરાષ્ટ્ર તેમને કહે છે કે આ તે સમય છે જ્યારે તેઓને મુક્તિ મળશે. હિમાલય. ત્રણેય લોકો ત્યાં જ રોકાઈ જાય છે અને તેમાં તેમનું શરીરમાં બળી જાય છે. સંજય તેમને છોડીને હિમાલય તરફ પ્રયાણ કરે છે, જ્યાં તે સાધુની જેમ રહે છે. નારદ મુનિ. લગભગ એક વર્ષ પછી નારદ મુનિ આવે છે અને યુધિષ્ઠિરને તેના પરિવારના મૃત્યુના દુઃખદ સમાચાર આપે છે. ધાર્મિક સંસ્કાર. આ સમાચાર સાંભળીને યુધિષ્ઠિર તેના ભાઈઓ સાથે તેની માતાનું જ્યાં મૃત્યુ થાય છે તે સ્થળે જવા રવાના થયા. ત્યાં તે આત્માની શાંતિ માટે તમામ જરૂરી ધાર્મિક સંસ્કાર કરે છે.